જય હિન્દ મિત્રો, હું છું બીજલભાઈ. મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે અને મારી જોડે છે મારા બાપુજી. એમની જુવાનાઈમાં ઘણા જિંદગીના ઉતાર ચઢાવ એમને જોયા છે, પણ એમાં એક રસપ્રદ વાત કે આજથી 40, 50 કે 60 વર્ષ પહેલાં એમની જુવાનીમાં જે અમુક ટાઈમે જે ચોર આવતા, જે માલ ધન લેવા, ઘેટા બકરા અમારી ભાષામાં કહીએ, અને એ ટાઈમે ખરેખર અમુક એવી રમૂજિક વાતો છે કે તમને શાયદ એવી નહીં સાંભળી હોય. કેમ કે એ સમય એવો હતો કે જેની લાઠી એની ભેંસ અને ફરિયાદ, પોલીસ કેસ એવું બહુ ઓછું બનતું. કેમ કે માલધારી હોય, મારીને ભાગી જાય અને ભાઈ ક્યાંય કોઈ મેં માર પણ ખાવી પડે. તો આવી રીતે હે બાબા, હવે તમે માંડીને વાત કરો. એ ટાઈમે આપણે, હું નનકો હતો અને મોનો થોડો થોડો એ છે, આપણે પાવાગઢ કે એ બાજુ ક્યાંક ગયા અને ઉમાંથી પછી ચોરને મારી નાખ્યો ને એ વાત કરો. પછી ઓલી વાત તમે કરો, તરમોરમાં હજી માલ લેવા એક જણો આવ્યો હતો ને એક જણો લારે થઈ ગયો, કકડાવીને પછી ભેખડે આવીને પડી ગયો. અને હા, એ રમૂજિક વાત, એ વાત કરી. એક ઠાકોરને કઈ રીતે મારી નાખ્યો હતો, એ પણ ચોર આવેલા. એ લગભગ એ 200-400 કિલોમીટર આગળની ક્યાંક વાત છે. હું નનકો હતો એટલે મને યાદ નથી. આ રમૂજિક વાત આ બહુ છે ખરેખર. આ તો રબારી જોડે જ આ રસપ્રદ વાત જોવા મળે. તો બાબા, એ કઈ રીતે તરમોરનો તમે વાત કરીને કોણ કોણ ને એ વાતના કેટલો ટાઈમ થયો હોય?
આ તરમોરને જે વાત છે ને, એ આજે 50 વર્ષ પહેલાની વાત છે.
તરમોર આપણો રાપર વાળો.
રાપર તાલુકામાં તરમોર ગામ રાપર તાલુકામાં તરમોર ગામ કહેવાય છે, 4 કિલોમીટર છેટું છે.
હા, રાપરથી હા હા
એ ગામની સીમમાં અમે માલ લઈને સારતા હતા અને એમાં રાતે તરમોરના કોલી આયા.
હા, ગારડા લેવા.
ગારડા લેવા જ આયા, ખાસ ચોરી કરવા જ આયા.
હા હા
રબારીના ખેતરમાં બેઠા હતા. રબારીનો ખેતરવાળો આદમી એમાં હતો, તો એમ બધા વાતો કરતા હતા, ભજન કીર્તન કરતા હતા.
હા હા
એમાં કૂતરા ભણવા માંડ્યા એટલે અમને પડ્યો વેમ. વેમ પડ્યો એટલે ચાર આદમી આમથી ફર્યા ને ચાર આદમી આમથી ફર્યા ને પાછળથી ફરી ગયા ને એ વચ્ચે એક ઝારામાં કે મોટું એવું એવું હતું, ઝાડનું છૂટું હતું, એમ બે એટલે હતા.
બરાબર, સોર આયા એવી ભનક તમને પડી હતી એટલે ચારું કોર ફરિયાદ ગણતરી.
પાકી ખબર પડી ગઈ. હવે ચારે કોઈ ફરિયાદ મારવાની ગણતરી અમારી હતી. પણ મારવાની ગણતરી હતી, ઝારામાં પરા જોતા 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 ઝારાની પાસે આવ્યા ને તો એ લોકો દેખી ગયા, ચોર લોકો દેખી ગયા અને આ એ દેખી ગયા ને ઓલા ભાગ્યા. ભાગ્યા એટલે એ મોં લઈને ભાગ્યા.
હા, એટલે જેમાં જે દિશા એમાં
બધા જેને જેને હમું પડ્યું એની લારી થઈ ગયા બધા આદમી.
બરાબર.
જેઠાહરીનો એક રણમલ રબારી હતો, એને એની એકની પાછળ એ કોલીની પાછળ પડી ગયો. એકદમ હેમત ભર્યો આદમી હતો અને કોલીએ બચારો હેમત ભર્યો તો હોય છે, પણ ભાગ્યો તો એ ભારે.
ભાગતા ભાગતા આમ લગભગ નહીં હોય તો 10 ફૂટની એક ખાઈ હતી.
રાતે અંધારા.
અંધારામાં એક, હા, એવો વોકળો હાલતો હતો.
હા હા.
10 ફૂટની ખાઈ હતી તો એ ઓલા આને ધ્યાન ન રીતે મને જાતો ની ખાઈમાં પડ્યો.
ચોર પેલો પડ્યો.
ચોર પહેલો પડ્યો ને આરે લારે મારી નાખો, તોડી નાખો, મારી નાખો, તોડી નાખો એમ તો કરતો જતો હતો. ઓને જીવવા સારું થાય બધા દોડો જતો હતો, ડફ દઈને પડ્યો વોકરીમાં. એ લારો લાર પડ્યો માથે, માથે પડ્યો એટલે ઓલ્યો બચારો જીવનો જીવ બચાય સારું થાય ને પગરખા હાથમાં હતા એ મૂકી દીધા, ધોકાય મેલાઈ ગયા અને હાથે પગે થઈને તૂટી પડ્યો ઊભી વોકરી તૂટી પડ્યો. થોડીક પછી દોડે હાથ તારી માનો કે જાતો રહ્યો, જાતો રહ્યો, જાતો રહ્યો કરીને એ તો ભાગી ગયો. એ જોડા ને ધોકા ને બધું ખણીને પાછો આવ્યો. અમે તો દાંત કાઢી કાઢીને ધરણા તો રોજના હારા થયા. પછી મારા બેટા રાતે શું કરે, શેઠેથી ગાડ્યું છે તેરી કાલ વાત કાલ, તમારી કાલ વાત કાલ, સારું સારું, કાલની વાત કાલ, આજ તો નીકળી ગયો જીવ તો.
કોને?
પછી એ વાત જતી રહી અને થોડા દી પાછળ ત્યાંથી એ મારી 50 વર્ષની પહેલાંની વાત છે.
હા, કોણ?
અમે એ ઠેકાણે માલ સારતા હતા અને હું કે એક જ એવડ હતો, એક જ એવડ હતો. બે ગોવાળ હતા. આમ રાતે જાગવું પડતું હતું, જાગવું પડતું હતું. એ તરમોરના કોલી રાતે આવ્યા.
બરાબર.
અમે બે જણા, એને એ ગમે એટલા હોય.
હમ હમ
હવે એ ચોરી કરવા આવ્યા એટલે અમે ચોકી બે પાયે રાખીને બેઠા હો, જાગતા જાગતા બેઠા.
હમ હમ.
એટલે વચ્ચોવચ્ચથી કોલી ઢર્યો, એક પાડે વચ્ચોવચ્ચથી ઢર્યો.
અચ્છા, બે પાય તમે નાકમાં હુતા.
અમે ઉ નાખે ને એક આ નાખે, વચ્ચોવચ્ચથી આદમી ઢર્યો કોલી.
બરાબર, હા, બરાબર, હા, લાગજો.
વચ્ચોવચ્ચથી ઢર્યો એટલે એક જણ ઉપાયથી હટ કરીને, એક જણ આમથી હટ કરી, માર્યા સારું થાય ને ઝાલ્યા સારું થાય.
બરાબર.
એ બેટો આમે એના પાછો પડ્યો, હોમો હોમો નીકળી ગયો.
તમે ઘણા પકડી રાખો.
અમે તેને પાછો પડે ને પકડી રાખી, તે બેટો હોમો ને હોમો નીકળી ગયો. આ તો બે જણા કકડાઈ લારે થઈ ગયા ને ઓલો વાઘ હતો ને એવડનો એ લારે થઈ ગયો.
હા, ઓ ગાડલા ભડકી લારે.
ગારડા ભડકી લારી થયા.
હા, ગોતી લારે. હા, કોણ?
તરનો વાઘ, તરનો વાઘ હતો, એ ગારડા લારી થયા.
હા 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 હા.
હવે ગારડા લારી થયા તો એટલે બીજા બેલી કે તો ગારડા ઢોઈ રાખ અને હું મારી નાખું, હું મારી નાખું, હું મારી નાખું, હું મારી નાખું.
હું એકલો કાપી.
એ નવા ગામનો આદમી હતો, રબારી હતો આપણો.
હા,
હું મારી નાખું, હું મારી નાખું, તો એ રહ્યો કકડા લારી થઈ ગયો. અને ઓને સામું એક ઝારો હતો ને બરોબર, પેલો ઝારામાં ડફ દઈને પહેરી ગયો. હવે ઝારામાં
કૂતરા લારે કૂતરું થાય એના જેવી.
હવે આ રહ્યો ઝારામાં પહેરી ગયો, ઓલું મોરડું ફરી આવ્યો.
બરાબર.
આમથી નીકળે તો આમથી ફરી આવે, આમથી નીકળે તો આમથી ફરી આવે, આમથી નીકળે તો આમથી, એમને ચકડા ચકડી થોડી વાર કરી એની પોતડી કોલીની મેં વીંટાઈ ગઈ બધી ઝારામાં. પોતડી વીખા મૈન મેં રહી ગઈ અને નાગો તબડાક નીકળી ગયો ડફ દઈને બારો. તારી તો મને, તારી તો મને, હું તારી તો મને, તૂટી પડ્યો, ભાગી ગયો.
રૂપારો એવો લાગ્યો છે ને.
અને એક વાર શું બન્યું એ મારી આજની વાત છે. એટલે હવે ડોહો મારા જેવડો એકદમ એ બચારો તાપ કરીને બેઠો હતો, માથે શિયાળાની સિઝન હતી.
હા હા, બરાબર.
એટલે ભાઈ અંધારામાં દેખતો નથી, પોતે બચારો આ તાપે બેઠો ડોહલો. હું ભારતો હતો પણ આણે એમ કે હવે હું આ રીતે સમજાવે રહ્યો.
હા
ચોર તો દેખી ગયો ડોહો, ચોરને ચોર બનાવતો હતો.
હા હા. ચોર ને ચોર બનાવો.
ડોહો દેખી ગયો, હા બેટા આયા તો છે, પણ ધતિંગ કર્યા મને હું કાંઈ ભારું ને મારા દીકરા આવશે તો આ બધું લઈ જશે. એ સુરો એ કોઈ સોરો જાગે નહીં, મજે ઉકારા ન કરે કોઈ.
હા
સોરને એમ થયું કે આમાં લાગ છે, તે બેટો પોતાનો કોટ પહેરેલ, કોટે બધા પાસે માથેથી એનું ફાર્યું છે, એની ભેટ બાંધી ચોરે ભેટ બાંધીને હાલ્યો આવ્યો એમનો તે ડોહાન પાસે થઈને માં ડરી ગયો.
બરાબર. આ ડોહો ચોર ચોરે. નક્કી જો કે આને ભાર તો છે જ નહીં, ડોહો એવો વિશ્વાસ ના ગયો.
મને ભારતો જ નથી એવો વિશ્વાસ. ડોહાને એમ થયું કે હું ભારું છું પણ દીકરો મારા એના મને કે મને ભારતો નથી એવું લાગે છે. તે ડોહા એક અડધું ઠૂઠું હળગલ હતું, અડધું ઠૂઠું જીવતું હતું.
બાટો કરીને બેઠો,
એ બાઠો કરીને બેઠો હતો, આ પાસે હફરું ઠૂઠું ઝાલ્યા જેવું હતું ને ઝાલી જા જે હટ કરી ત્યાં કોટમાં ખોઈ દીધું વાંહેથી.
નીચે ભેંસ બાંધેલો
ઓણે ભેટ બાંધેલ હતી ને આણે કોટમાં ઠૂઠો ખોઈ મેળ દીધો.
જીવ તો હરગાયો, જીવ તો હરગાયો.
ચાર હાડ પરથી એની ઉપરનો દીકરા જી તો હળગાયો. એની માનો મરી જા મરી જા મરી જા કરતા ને ક્યાં યો બાપુ એ યો યો. એવા આવા બધા તરમોના, આ તરમોના કોલિયાની વાત છે, બધા ચોરીની વાત છે. એકવાર અમે પરદેશમાં હતા, પરદેશમાં, હવે પરદેશમાંથી અમે પાછા વળી આવ્યા.
હા એવું વાત કરો તમે, ચોરને મારી નાખ્યો હતો ને?
આ આપણે નદીનું નામ, મોટી નદીનું નામ સારું છે, હા મહીસાગર.
બરાબર
મહીસાગરથી આમ ટપી આવ્યા. પછી ઓલે પાસે અમે રાત રોકાણા. એ રાતે ચોર આવ્યા અમે દેખ્યા કે ચોર તો આવ્યા છે 4 5 4 5.
બરાબર. તો આશરે કેટલો ટાઈમ હશે? હા
ઈ તો રાતે
10, 11, 12 વાગે.
12-1 વાગ્યાનો ટાઈમ, રાતનો, રાતે 12-1 વાગ્યાનો ટાઈમ આવ્યા.
બરાબર બરાબર.
કૂતરા ભાઈ એટલે વેમ પડ્યો અમને કે ચોર આવ્યા છે.
હા હા હા, કૂતરા ભાઈ.
હોય એમાં અમે પછી ફેરી દેવા ગયા. એની મને અહીંયા આવ્યા, ફરી આવીને પીટી, ફરી આવી પીટી.
હમ હમ બરાબર, ચકાસણી કરવા.
6-7 જણા આદમી નીકળી ગયા, ચકાસણી કરવા નીકળ્યા. એમાં ઓર્યા એ બધા ભાગ્યા, વાહેથી ફરી આવ્યા ને આ 6-7 ચોર કપની ભાગી ભાગીને અમે થઈ ગયા કકડાઈ લારે લારે થઈ ગયા.
બરાબર. હું ચોર કંપની, ચોર કંપની ભાગી. હમ
એમ કીધું એક થાકેલો આદમી છે વાહે રહી ગયો, પાડી દીધો અમે, પાડી દીધો.
એ પંચર થઈ ગયો.
જી આવે ભૂ દઈને મેલે, જી આવે ભૂ દઈને મેલે.
બરાબર.
પછી મારી આપણો માર્યો બરોબરનો, અને હું તો એના હાથી હતા ભાગી ગયા.
આપણા વાળા મારતા છે. હા હા હા.
હવે મારી ઘણી વાર સુધી તૂટ્યો, કૂટીને પાછા આવતા રહ્યા, પાછા આવતા રહ્યા.
ઓહો.
વળી અહીંયા કે મને માર્યો ઘણો, કે મરી તો નહીં ગયો હોય ને.
હમ હમ હમ
કલાક દોઢ કલાક ખમીને પાછા જોવા ગયા. જ્યાં જોવા ગયા છે તો આમાં એની મામા હા એ નતો, કાંઈ નતો, મરેલ પડ્યો હતો હાવ.
બધે ઈ મારા મોંમાં લખો એમ કહેતા હતા કે એક જણો જો એક ધોકો, બીજો જો બીજો તાણી, બધે તાણી એને એમ માથામાં લાગી ગયો ગમે.
ઓહે બીજો મેલ્યો લખો તો ભેગો હોય છે.
હા, લખો ને ગો મઢવા આપણે આ ભૂવો વાળા.
હોય બધા ભેરા હતા.
હા
હવે એ મરી તો ગયું. પછી ઘરે આવીને વાત કરી કે આ તો પતી ગયું.
લ્યો,
આ વરદોણી વાળો વરદાંગે ભેરો હોય, આ વરદાંગ રામો આલે આપડા રહ્યા ને એ પરમારે ભેરા તમારથી થયા બેટા ધોચા.
હું જાય કે ઉઠલાયો આમાં.
એ ભેરા. પછી આ તો એને મરી ગયું કે હવે આને શું કરવાનું? તો કે અમે ગરા ડોકરો શું કે હવે મરી ગયું તો મરી ગયું, પણ હવે આપણે થોડાક વહેલા ઉઠો, વહેલા ઉઠીને ઉતારા ભરી લો ને માલ લઈને રવાના થઈ જાવ કે જે થવું હોય શું. અને ધારામના ધારામ માલ રવાનો કરી દીધો. વાંઢિયા દી ગયા બેરા ભરી લીધા, દી ઉગતા પહેલા વાંઢિયા ભરી લીધા. ત્યાં તો 107 આદમી આયા.
બીક હોય ને, બીક હોય ને, મરી ગયું એનાથી માથે વિઘન ગયું.
સો હવે પછી વિઘન મોટું આવે. 107 આદમી આયા સવારના પોરમાં તો વાંઢિયા ભરતા ભરી લીધા ને આયા, ભરતા તારે આયા.
હવાના પોરમાં.
એટલે કે હાંટિયા બાંટિયા બધા રોક દો કે પોલીસ આવે છે. હાંટિયા બાંટિયા રોક દો, પોલીસ આવે છે. ઘડીક તમારે બેટે કે રોક્યા અમને હો ભાઈ, હોન બધો બે ભેરા, મોમો બધો અમે ભેરા સારો બને બે મોમો બધો તોય બજાર હરી દીધું.
અમાર મોમો બધો સારો બને.
પણ એની મને શું થશે? આ ગધીની બલા આવશે તો શું થશે? એની મને કીધું બલા આવશે તો શું થશે?
હિંમત થોડોક બોલો, હિંમત થોડોક.
મેં કીધું બલા આવે કે ન આવે, આ એના બાપનો કાયદો નથી કે ના હાલવા દે ખેતરમાંથી, એના બાપનો કાયદો છે. રાતે અહીંયા હું જખ મારવા આવ્યા હતા, અહીંયા આવ્યા છે તો પતિએ જાય છે ઘણાએ કીધું.
હા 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 હા. હમ
અને આ પોલીસ આવે તો ભલે ફોડી મારે.
હમ હમ
એટલે એ આમ રહો ને કે ધોકાના ભૂખ્યા નહીં રહો, જે લાકડી ઉગામી માર્ગ દઈ દીધો એને.
એને ખબર રાતે એક પતી ગયો ને બીજો પારીઓ ન ફૂટે કાંકરીમાં.
અત્યારે હમણાં ભાંડી થાય છે, અત્યારે ભાંડી થાય છે. આમ રસ્તો દઈ ગયો તો માલ હાલવા દો તો, અમારા હાંટિયા હાલવા દો તો, આ જે લાકડી ઉગામી ને માર્ગ દઈ દીધો, માર્ગ દઈ દીધો ને
હા, એટલે એને ખબર કે રાજવારી જ કંપની છે આ.
અમે હાલવા મંડી ગયા. થોડી વાર ખમીને પાછળથી આદમી આવ્યો, કોઈ બાઇક વાળો હતો કે મને ઘણી બી ન રહ્યો. પેલા કહે તમારી લારે ટ્રેક્ટર આવે છે કે તમે રાતે આદમી મારીને ભાગ્યા છો? તો હોય. તો લારે ટ્રેક્ટર આવે, ત્રણ ભરાઈને આવે છે કોલિયાનું, અને તમે મારે મૂકી દો ને ભાંડી થશે.
હમ હમ હમ.
તે અમે તો ત્યાં ને ત્યાં પછી આ માર્ગથી હેઠા ઉતારી દીધા બે ખેતરો આમ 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 જતા હતા દખણાથી બસ.
એટલે હાઈવે નીચે ઉતરી જાય એટલે જલ્દી હાથમાં ના આવે,
હાઈવે નીચે ઉતરી ગયા ને એવડા વાળાને ખબર પડી જાય, એવડા વાળા એ તરત દખણા બધું ઉતારી દીધું જંગલમાં. આમ એક પાસે બે ચાર ખેતરો અડધો અડધો કિલોમીટર આમ અડધા ભાગી ગયા.
જડે નહીં એવા ઠકાણે. હા, એટલે કોઈ દેખી ના શકે.
રોડ ઉપર કોઈ માલે ન જોવા દડ્યો, વાંટી જોવા ન દડ્યું. પછી એ એમને ટ્રેક્ટર જ્યાં એ જોઈ, અમારા બેલી હતા હતા અમારા બેલીમાં તપાસ કરતા તારે કે કેટલાક નીકળે છે.
એ રોડે રોડે તપાસ કરતા કરતા ગયા. હા હા હા.
એ જોયું, એ સાના માના જોયું.
સાના માના.
એ ટ્રેક્ટર જ્યાં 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 કે અડધે પૂણે કલાકે પાછા આવ્યા. ગમે એટલી ભાઈ જ્યાં હોય આગળ, પણ કાંઈ એને જડ્યું નહીં.
હા હા હા. મૂળ તમને ખબર, તમે એ નજરમાં.
મૂળ અમને ખોર અમે હતાઈને બેસી રહ્યા, અમારા બેલી જોઈ રહ્યા.
હા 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 હા
અડધે પોણે કલાકે કલાકે પાછા આવ્યા ને એ તો એને રોડી જ્યાં જ્યાં પાછા હળે રાત. હવે એને ગોચું કાંઈ જડ્યું નહીં. પછી તો અમારા બેલી જે કીધું તો ત્યાં ધતકારી કરીને જે શીશોડી કરીને તે અડધા કલાકમાં રોડની ઉપર જ પડી દીધા અમે વાંઢિયા બધું.
હા હા હા. જડે નહીં એવી જગ્યાએ. હા.
બસ પછી આ પાસે હતા ને ઉપા ઠેકી ગયા. એમ પછી અમારે જાવું એ પાસે હતું, ખબરું એ પાસે પડે હોય
પછી ઈ ફરિયાદ બરિયાદ કંઈક છો તો.
કાંઈ નહીં, બધું જોયું એ જોયું, મરી ગયું એ જોયું, કાંઈ નહીં. એની પર ગોચ્યું જ નજડ્યું, કાંઈ ગોચ્યું જ નજડ્યું કાંઈ.
હમ. તો ભાઈ આવી વાત છે.
આવા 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 બધા આવા દાખલા છે. અને આવી રીતના અમે ચોરની પાછળ અમે ઘણા ઝઘડા કર્યા છે. અત્યારે 50 વર્ષ પહેલાંની આ વાત છે. આજ તો એ લોકો મરી ગયા છે ને એના એ સાહુકાર બની ગયા, એની પ્રજા સાહુકાર બની ગઈ આજ તો.
હા હા.
અને તરમોરવાળા આ રહ્યા ને કોળી તો બહુ ખતરનાક હતા, પણ એનો અમારે રબારી પાવર ઉતારી નાખ્યો ઘણી.
એટલે એને આ ગુજરાતમાં ઘણા ઝઘડા તો કર્યા છે, પણ આપણે બધા યાદ ન હોય.
હા, એટલે ઈ કાંક તો હું આપણે ઓલી ગોફણથી બરાબર.
તો એ તો આ પણ એ ગોફણ વાળો અમારે ખરે બપોરનો દાખલો.
હા, ઈ જરીક વાત કહીજો.
ખરે બપોરને આજે વડાવડીની બાજુમાં વડાવડી ગામ છે.
વડાવડી મેહાણાની પાસે.
હોય, વડાવડીને પાસે. હવે મેથી વાળું ખેતર વાઢી લીધા અને હા હું ખાખલ પડ્યું, હું ખરાબ બપોરે મારા બે, એક મારો હારો હતો, એક અમારે હારાનો આ બીજો વેવાય છોકરો હતો.
મારો મોમા કોણ?
મારો એના મોમાનો જમાઈ હતો.
હા.